પારડીમાં માતા ટિફિન આપવા જતા પુત્રએ શું કર્યું? પારડીના ભેંસલાપાડ પરિયા રોડ ખાતે રહેતા એમિલ શૈલેષભાઈ ઠાકોર, ઉંમર વર્ષ ચોત્રીસનાએ આજરોજ મંગળવારના પોતાના ઘરે ફાંસો ખાધો હતો, જેની જાણ તેની માતા સવારે પુત્રને ટિફિન આપવા માટે આવતા પુત્ર ફાંસો ખાધેલ હાલતમાં મળી આવ્યો હતો, જેની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર આવી પહોંચી યુવાનને પારડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે યુવાન એમિલ ઠાકોરને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના બાબતે પારડી પોલીસ મથકે મૃતકની માતા રોઝીબેન શૈલેષભાઈ ઠાકોર, રહેવાસી પારડી પોણિયા રામેશ્વર સોસાયટીએ ફરિયાદ નોંધાવી હતી. મૃતકની લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.